મિત્રો, આજે આપણે એક દીકરીને પણ સાંભળવી છે અને એ આજે જ્યારે સ્ટેજ ઉપર ઉપસ્થિત છે ત્યારે હું ચાર્મીબેન ગુણાને વિનંતી કરીશ કે સ્ટેજ પર આવીને મહેશભાઈની દીકરી તરીકે આ દીકરી જગત જનની વિશે પોતાના વિચારો પ્રસ્તુત કરે. Charmi Guna.
નમસ્કાર. અહીં ઉપસ્થિત આદરણીય મહેમાનો, વડીલો, સમાજના શ્રેષ્ઠીઓને લેવા પટેલ સમાજની દિહિતી ચાર્મી ગુણાના વંદન. આજે મારે કોઈ એવા વિષય પર વાત નથી કરવી, પણ આજે હું એક એવા વિરલ પુરુષની ગાથા દોહરાવવા માટે આવી છું. જીવનના સફળતાના શિખરોને સર કરીને વાલના દરિયા તરીકે ઓળખાતા, જેમનો જન્મ છે અનાથ દીકરીઓના સપનાઓને સાકાર કરવા, ઈશ્વરનો એક અંશ બનીને લગ્નથી માંડીને અંતિમ શ્વાસ સુધીના પ્રણેતા એવા મહેશભાઈ સવાણી વિશે. અમથા નથી મહેકતા મહેશભાઈ સવાણી, એક સમાન રાખે છે દીકરી હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, કરે છે એક સાથે 300 300 લગ્ન, છતાં નથી અમીરાઈ મનમાય. કહેવાય ને, સુખના મકાનને ચાર પાયા હોય છે: સ્પષ્ટતા, સમજણતા, સરળતા અને સંતોષ. તેમ સેવાની સુવાસને પણ ચાર પાયા હોય છે: માતાની મમતા, પિતાનો પ્રેમ, વાલભર્યું લાલન પાલન અને લાગણી. અને આ સેવાની લાગણી એટલે આપણા મહેશભાઈ સવાણી. આ ચાર પાયા તન, મન, ધન અને સેવામાં જ સમર્પણ એવા એક નહીં પરંતુ હજારો દીકરીઓના સંતોષની લાગણી એટલે આપણા મહેશભાઈ સવાણી. મહેશભાઈ સવાણીએ આજે 5000થી પણ વધુ દીકરીઓના કન્યાદાન કરીને માત્ર વિદાય સુધી નહીં પરંતુ આજીવન પોતાની જ દીકરી માનીને તમામ જવાબદારી નિભાવી રહ્યા છે, સામાજિક, શૈક્ષણિક અને મેડિકલ જવાબદારી પણ. ત્યારે આપણે બધાને પ્રશ્ન થાય કે આવા બિઝનેસમેન મહેશભાઈ સવાણીને આવી પિતા વિહોણી અનાથ દીકરીઓના લગ્ન કરવાનો વિચાર આવ્યો ક્યાંથી? How did Maheshbhai Savani get such idea? ત્યારે તેમના નજીકના સંબંધીના લગ્ન હતા. લગ્નના 10 દિવસ પહેલા પેમેન્ટ ન કરી શકવાને કારણે જ્વેલરીની દુકાને તેમના પિતાને હાર્ટ એટેક આવ્યો અને તેમનું મૃત્યુ થયું. ત્યારે મહેશભાઈને લાગ્યું કે ભગવાને મને પહેલો મોકો આપ્યો છે દીકરી અમૃતા અને મિતુલાના કન્યાદાન કરવાનો.
ત્યારે તેમને વિચાર આવ્યો કે સમાજમાં આવી ઘણી દીકરીઓ છે કે જેમના પિતા નથી, તેમને પણ લગ્નના સપના જોયા હોય તો તેમના સપના હું પૂરા કરીશ. ત્યારે એટલે કે 2008થી પોતાની જ કિતાબમાં લખાયેલ પ્રેરણાને સેવાના સાચા અર્થમાં સમાજને સાચી દિશામાં વાળવાનો પ્રયાસ કર્યો. આ વિશાળ પરિવર્તન લાવવા બદલ ઇન્ડિયન આઇડલ દ્વારા તેને શ્રેષ્ઠ પુરસ્કારથી બિરદાવવામાં આવ્યા. અને સવિશેષ તો એમનામાં એ છે કે તે દર વર્ષે કંઈક નવા જ કન્સેપ્ટ, નવી જ વિચારધારા સાથે કંઈક ને કંઈક નવું પીરસતા હોય છે. ત્યારે કહેવાય ને, મુકુંદર કી દુનિયા તો હર કોઈ સજાતા હૈ, મુકુંદર કી દુનિયા તો હર કોઈ સજાતા હૈ, પર પાતા વોહી હૈ જો સવાણી સિકંદર બન કે લાતા હૈ. આ આખાય પ્રસંગને દીકરી જગત જનની નામ અમથા નથી અપાયું. જે ઈશ્વરને પણ જન્મ આપે છે એ જગત જનની દીકરી છે. આ દીકરી જગત જનનીનું વર્ષ કેટલું નસીબદાર છે કે મહાન વિભૂતિ સદગુરુ શ્રી પ્રમુખ સ્વામી મહારાજની જન્મ શતાબ્દી મહોત્સવ ઉજવાઈ રહ્યો છે અને સાથે સાથે સવાણી અને જાહ્નવી લેબગ્રો ગ્રુપના લગ્ન પણ. અંતે મારી વાણીને વિરામ આપતા હું એટલું જ કહીશ, કહેવા માટે તો સહેલું છે જીવન, કહેવા માટે તો સહેલું છે જીવન, પણ જેને ગુમાવ્યું છે છત્ર આજીવન. પૂછો તો ખરા એ દીકરીની વ્યથાને, પૂછો તો ફૂટે આંખોમાં રુદન. લેખે છે નામ તારું જગત જનની દીકરી. ચાલો સૌ સાથે મળીને સવાણી ગ્રુપને કરીએ અભિનંદન. Thank you for the listen.
ધન્યવાદ. ચાર્મી ગુણાને જોરદાર તાળીઓથી વધાવીએ.